મહત્વના સમાચાર જામનગરથી મળ્યા છે કે જિલ્લાના કાલાવડ તાલુકાના ડુંગરાળી દેવળિયા ગામમાં કરુણ ઘટના સામે આવી છે. ગામની એક વાડીમાં કામ કરી રહેલા ખેડૂત દંપતી અને એક શ્રમિક યુવાનને વીજ કરંટ લાગતા ત્રણેયના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા છે. ત્યારે આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે અને મૃતકોમાં સડસઠ વર્ષના ખેડૂત રવજીભાઈ જેસાભાઈ રોલા, તેમની પત્ની ત્રેસઠ વર્ષની સવિતાબેન પટેલ અને સાથે કામ કરતો અઠ્યાવીસ વર્ષનો શ્રમિક બુધાભાઈ ધીરુભાઈ વાજેડિયાનો સમાવેશ થાય છે અને ત્રણેય તબેલામાં કામ કરી રહ્યા હતા ત્યારે ઇલેક્ટ્રિક વાયરથી અચાનક કરંટ લાગતા ઘટના સ્થળે જ ત્રણેયના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ કાલાવડ ગ્રામ્ય પોલીસના પીઆઈ આરબી ઠાકોર અને પોલીસ ટુકડી ઘટના સ્થળે દોડી પહોંચી હતી. મૃતદેહોને કબજે લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ દુર્ઘટનાએ ડુંગરાળી દેવળિયા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને સમગ્ર કાલાવડ પંથકમાં ગમગીનીનું વાતાવરણ જે છે એ છવાઈ ગયું છે.